હા, ના ના ના, આ શું કરે?
મારા આગળ પાણી ઢોરું.
આ નવા લુગડા પહેરીને જવરો દેખાતું નહીં?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ ઓળખાતું છે ને પેલા મારો આ ધબધબો હેડે હતી.
ના ના
હે?
ના ના, ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
હા, ના, તારા છોકરાને બોલાવજે.
ભૂલ થઈ ગઈ મારી.
હવે જાય તારા બાપને સમજા દે,
શું થયું?
કશું નહીં, આ આગળ પાણી ઢોર્યું એમાં મને ઝાપટ મારી.
પણ આપણે એવી ભૂલ નહીં કરવાની.
હા, હારું હારું, નહીં થાય, નહીં થાય.
સમજા દેજે બરાબર, નકા રહેવું શાંતિથી રહો.
હા, હારું, નહીં થાય, નહીં થાય, નહીં
હોવે.
થાય. કાકા, આપણે હવે રહેવું જ નહીં.
હા કાકા,
આ શું વાતે વાતે આપણે ઢોલું ખાવાની હોય વળી આપણે એમ કરે આઈને જતા જ રહ્યા, બધું નહીં રહેવું હવે આપણે આગળ.
પણ એમ ના જવાય કાકા.
તો શું કાંઈ વાતે વાતે માર ખાવાની હોતી છે શું દાખલા આપણે? જા તું તાળું રાખી દે ને, હેડ આપણે જતા રહીએ બીજે, નહીં રહેવું આ હવે. રાખી દે તાળું, જા. કીધે આપણે તો રાખ. નહીં રહેવું હવે આપણે આ કણ. હવે બા આવજો તારે, આપણે અમે જાય હવે અમારા આ કણ શું અમે હવે નહીં ફાવતું, અમે જાય હવે આ હા એ હા.
આવજો બા.
હવે રહી દો, રહી આજ તો. અલ્યા આજ તો રહી.
એ કાકા, તમે અજાણી જગ્યા લઈ તો જરા, પણ અહીંયા જઈને આપણે કરશું શું?
હા,
એટલે બાવે તો
ઈને આપણા ઉપર દબદબો ના કરે ને, ઈ દબદબો કરે ને ઈ પેલા આપણે એને દબદબો કરી દેવું એમની ઉપર.
અને આપણે અહીંયા જઈને નોકરી શું કરશું?
ઈ તો કરશું યાર, ઈ તો મારી કઈ આઈડિયા હે, અહીંયા જઈને હું તને કહું.
હે કાકા, આપણે અહીંયા જઈને કરશું શું?
હા,
આમને આમ અહીંયા કણે આપણે ધોલું મારશું તો,
ના મારે ને એને કને આપણે એમની પેલા એને કને દબદબો દબાઈ દેવાનો હે.
અને આપણે અહીંયા કણે રહેશું જા કણ?
તો રહેશું આપણે ગમે ત્યાં સેવા છે ને, નહીં જાણે રહેવાની જગ્યા તો સેવા ફાફડામાં સાપરું વાળી રહેવું પર રહેવું ખરા એને કને આપણો દબદબો આપણા નામનો એને કરશું ના કરો, સમજો? એ આઈડિયા મારી જોડે હે, તું હેડ.
કાકા, એ કાકા, થેલો લાવજો,
એટલે શું હે તારે?
થેલો લાવો, મોડ થાય મારે.
એટલે તું તારા બાપ જોડે થેલો મંગાવવાનો?
તો તમને ના કહું કેને કહું?
ચાલુ માનું ઉભો થી લઈ લે, તને ખબર હે ને બે મર્ડર કરી નાખી ના મેં, અને તને મારી નાખી એક જ ભડાકે મારી નાખો, મારી ના થેલો લઈ લે ચાલુ હાથીથી.
ચલો માર નાખો લો.
અને આભાર ઉલાને ફોન કર.
હલો,
ના મારી કને હલો, એટલે તારા પૈસા હાલવાના હે કે નહીં હાલવાના? હે, તારા પૈસા હાલવાના કે નહીં? હા, આલ્ફીનો વાયદો ચૂક્યો ને તો આલ્ફીનો તું એ જ્યો. ઓવે આપડી લે જેલમાં ને જેલમાં તો આ બંકો પંદર દાડે ના તોર્યો છૂટીન. ઓવે સમજી લે, પૈસા આજ હાથ લગી જુએ મારે. હા, આ હાથ લગી ના આયા ને તો સમજી લે હાથ ના તું જ્યો મંડળ થઈ જા તારું. હા, ઓવે આજ હાથ લગી જુએ મારે, હું હાથ ના આવીશ લેવા.
હું શું કહું છું, હોર રાખજે, તારો આપડે પાડોશમાં રહેવા આવ્યો ડોહો તો માથા ભારી છે.
બે મર્ડર કર્યા બે.
બે મર્ડરે કર્યા ને બંદૂકી જોઈ હતી જેવી હતી,
પંદર દાડા તો જેલમાં રહીને આવેલો હે.
પંદર દાડા જેલમાં રહ્યો.
વાપરી
એટલે હવે છે ને આપણે એમના ખોટી ખાટી મગજમારી કરવાની જ નહીં, ન્યા કરવાનું જ નહીં, બારે બોલાવે તોય આપણે, બરાબર ને?
હું તો બાયણું બંધ કરીને જ રાખીશ. સારું.
આપણે જબર એક્ટિંગ કરી નહીં કાકા.
હા, જબર કે બી ગયા બાકી આપણાથી, સમજો? આવો ને આવો દાંત દબો આપણે રાખવાનો હે આ કરે આમ મેં જોઈએ ને રાખવાનો. તું જો હજુ આગળ આગળ તો શું થાય, સમજો? તું હવે આમ કર, તું ખાઈ લે એટલે હું આવું જાતા.
કાકા.
ઈ તો હું આવું, તું ખાઈ લે તમતાર.
હા.
હા, આપણે અત્યારે જવાની જરૂર નહીં, તું ખાઈ લે, નહીં જાવ ભણવા કાલ જાજી રો.
એવું.
હા
હા.
હા, બકરો બેઠો હે. આને પટાવવું વરો, આને ક્યાં હોય નીકળે એટલા લેલું પૈસા બધું લઈ બાકી. હે, શું કરે?
શું છે શું છે પણ શું છે?
ચમ બેઠો હે?
એમ બેઠો ધંધો કરું, તમે શું કરું છું એટલે પૈસા એવા તો હાલવાના હોય.
હે, પૈસા કાઢ, પૈસા કાઢ. હે, તને તારો જીવ વાલો હે કે નહીં વાલો?
હાલ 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 હાલ.
હા, લે લગે ભડાકો કરી કરો. હે,
અરે તો લાયસન્સ છે, લાયસન્સ.
પૈસા નહીં જોતું, પૈસા તો તમારે.
બસ હવે ઘણા થઈ ગયા, એટલા રાખો મારે છે.
લે હેટ, આ સગડો મૂકી લે, નીકળ લે, સગડો મોકલો. હા, પણ ચાલુ ચીવી થાય. હવે શું કરે, શું કરે તું?
શું હોય કાકા? બસ ઠંડુ પીવો રહો, ગરમી બહુ હે.
પૈસા કાઢ, પૈસા કાઢ.
યો પૈસા તો હે નહીં કાકા.
તો આ ફોન લા, બી ફોન લા, ફોન લા, લા આના ફોન.
ફોન
તને તારો જીવ વાલો હે ને?
જીવ તો વાલો હે,
આ તો બે સારો મારો. અને આ બૂટ છે ને લાયો?
બૂટ તો મારા છે, નહીં બીજા લઈને આવ્યો કે
હા, બૂટ એ કાઢ, બૂટ કાઢ. હા, જીવ વાલો હે કે નહીં?
જીવ વાલો હે.
તો બૂટ કાઢ. પહેરાયા, પહેરાવશો કોણ?
આપકા નામ તો ચક્કર છે.
હરખી રીતે કરાય. ઓય, હા, આ કે નહીં હરખો? આ મકા પહેરાય.
આમાં શું હે?
પડીકા હે, પડીકા એમાં તો.
લાય પૈસા લઈ જા.
પણ પડીકા મોબાઈલ તારો પડીકા જ જવા દો હવે.
રાજુ વાલો હે ને તો આ બે જાય ને એટલો.
જીવ વાલો હે, જીવ વાલો.
હા તો મારે ઘરે લઈ જવાનો ને.
આ ડોહે મને હેરાન કરી રાખ્યો હવે.
શું થયું ગોપાલભાઈ?
આ અમારા ચાનો ધમકાવાળો હે ભાઈ, બૂટ ને બધું લઈ લીધું. આ પડીકા બડીકા દુકાન થી લઈને જાય હે.
આ ડોહો તો અમારા પાડોશમાં રહે હે, બહુ માથા ભારે માણસ. બે તો મર્ડર કરી નાખે હે.
મને એમ કે ખાલી મગજ એવું લાગે આમનું.
ના ના, બે મર્ડર કર્યા હે.
ના હોય, મને ખબર નથી.
ઓવે
મેં તો એમ સમજ્યો કે આમનું મગજ એવું લાગે એટલે ના નક્કું તો નહીં લીધું, પણ મારા મોબાઈલ એવું લઈ લીધું એમને હમુદી.
લપ્પુ બપ્પુ નહીં લીધું ને? એ ભલે લઈ લીધું હોય, વાગતા વાગતા નહીં, બે તો મર્ડર કર્યા.
ના હોય, હારું કે તમે કીધું લે.
ઓવે
આપ્યું હવે એક બોલ્યા ને તો ભડાકો કરી નાખી તમે.
હા.
કાકા, શું થયું? શું થયું?
કશું નહીં થયું. આ આમ તો ધણી ધણી ને ખાલી કર્યા વાળા, સમજો?
હવે ઘરે હેડો ને, શું બધે દબદબો દેવા આવતા બેહો.
દબદબો તો દબાવો પડે તારો, સમજો? આપણે આ શું આયા હી, દબદબો દબાવો તો આયા હી.
હવે હેડો હેડો, ઘરે હેડો.
હારું હેઠ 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 હેઠ.
કાકા, અમારો મોબાઈલ તો હાલો યાર, આમ
કીધું ને તમને તમારો જીવ વાલો હે કે નહીં વાલો?
જીવ તો હાલો હે.
તો ભાઈ શાંતિથી
અરે તમે જા- જાવા જી હશે તો મોબાઈલ નવા આવી જશે.
નવા.
ભલે, હારું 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 હારું.
કે ભડાકો કરી માર નાખી વાળા. જોયું આ મોબાઈલ તો જો આમતા આ તારો અને આ મારો.
ભાઈ મારો
આ પૈસા આવે તો જઈને રાશન લઈ આય. કાલ બીજા આવા નવા લૂંટ મારશું વળી, સમજો?
આહો કાકા.
જા તું લોટો ભરતા મારા ઓલી અને હું અત્યારે પાણી લોટો ભરતા જા.
આંચા મેલું.
એ અંદર તિજોરી મૂકી દે કે ભલા ભરી ના લોટો ફટાફટ જા. હા છે, હા તો બાકી મજા આવી ગઈ. આપણો દબદબો થઈ ગયો આ ગણે બાકી. વાહ ભાઈ વાહ, મેળ આવી ગયો આજ તો.
કાકા, આપણે લૂંટા નહીં, લૂંટા લાવવા પડશે.
હા એ તો હવે આપડે બધું લઈ લેવું, લોટા લઈ લેવું ને ફ્રીજ લઈ લેવું, સમજો?
બે જોડી કપડા.
હા એ બે જોડી કપડા લેવા ઈ ટેન્શન ના લે તું, સમજો? નવા ચંપલ લેવા દી તને અને થેલો એ ખારો લેવા દી, પણ તું કાલથી નિશાળ જતો રહેજો, કરી ના રહેતો.
ઓ.
અને આપ્યું બાજુવાળા બારે તો નતા આવે ને પછી.
ના ના,
હે હા હા, કારણ કે આપણો દબદબો એવો હોય, સમજો?
હા, પડી ગયા લાગે.
હા બીજી ની બીજી બીજ, સમજો?
ઓએ.
હા.